રંગીલા આપણી પાસે આ જે છે એ 400.
આ ન્યુ ન્યુ આવી છે કે?
હા, આ આખી નવી સુરતની શાન.
હા હા, અરે વાહ ભાઈ,
આ કેટલી હજારી છે?
આ 2500 છે,
આપ
2500.
સ્પેશિયલ સુરતની હેન્ડમેડ માંજો
તમે ફિરકી જોઈ શકો છો, બાકી તો એકદમ મજબૂતમાં મજબૂત છે.
અને 100% હેન્ડમેડ.
હા હા, જો હા હા, શિવમ વાળાનું.
ન જોતું હોય, સાદી ફિરકી જોતી હોય તો શિવમ જૂનું ને જાણીતું એક્રેલિક ફિરકી આવશે અને માંજામાં આવશે, 4 કલર આવશે.
અરે વાહ ભાઈ વાહ. હા હા, ઓકે. હા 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 હા, ગુજરાતની શાનમાં શાન.
બાજીગર 5000. આ બાજીગર અત્યારે ટોપ ટ્રેન્ડમાં છે.
હા
અહીંયા માર્કેટની પ્રાઇસ એની 550, 530 એવી છે.
હા હા,
આપણી અહીંયા ફક્ત ને ફક્ત 440 રૂપિયાની રેન્જ છે.
440 રૂપિયા
અહીંયા આ દોરી પાસે તો એમાં એને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી જશે.
ડિસ્કાઉન્ટ. હા હા.
આ દોરી અહીંયા પાસે તો એમાં એને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ મળી જશે.
તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? તો સ્વાગત છે આપણા વ્લોગની ચેનલમાં. અને ભાઈ વ્લોગની ચેનલમાં તમે નવા ભાઈને હજી સુધીને આપણી ચેનલને ચેકઆઉટ ન કરી તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આજે આપણે આવી ગયા છે એક બીજા વિડીયો સાથે, પતંગના વિડીયો સાથે. અને ધીમે ધીમે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ ધીમે ધીમે આવે છે હજી 14 તારીખે. અને લોહાણાવાડીમાં અત્યારે આવી ગયા છે અને રાહત દરે આપણે જે પતંગનું વિતરણ કરે છે ત્યાં અત્યારે સસ્તામાં સસ્તું હોય ને તો દુકાન તો જય શ્રી રામ પતંગ ભંડારમાં અત્યારે આવી ગયા છે. તો અંદર જઈને જોઈ કઈ કઈ નવી વેરાયટી આવી છે, તો એન્ડ સુધી બ્લોગમાં માણજો બાકી તો. અને ખાસ ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. ચાલો અંદર જઈને તમને દેખાડું. તો ચાલો અત્યારે જો અત્યારે આપણે આવી ગયા છીએ જે જય શ્રી રામ પતંગ ભંડારમાં. અત્યારે જ લોટોકભાઈ જો અને પતંગ વેરાયટી નવી ન્યૂ ન્યૂ આવી છે. આ બાજુ તમે જોઈ શકો છો રીલ પણ ન્યૂ ન્યૂ આવી છે. પતંગનું એક નંબર ભાઈ વેરાયટી આવી છે ન્યૂ. તો અત્યારે આપણે સાથે ભાઈ જોડાઈ ગયેલા છે. તો ભાઈ જોડાઈ ગયેલા છે, શું નામ તમારું?
મારું નામ હાર્દિક અઢિયા છે.
Okay okay
એ દિવાળી ઉપર રાહત દરે લાયન્સ ક્લબ ઓફ સાવરકુંડલાના સહયોગથી ફટાકડા વિતરણ કર્યું હતું રાહત દરે, અને એના જ પ્રેરણાથી આપણે આ વખતે રાહત દરે પતંગ દોરાનું વિતરણ ચાલુ કર્યું છે, જે ગામ કરતાં ખૂબ નજીવા ભાવે અને ગામ કરતાં સાવ રાહત દરે આપણે અહીંયા જેનું વિતરણ ચાલુ કર્યું છે.
હા, હમ હમ હા હા,
કોઈ પણ પ્રોડક્ટ ગામમાં આપણી કરતાં હાઈએસ્ટ પ્રાઇસ ઉપર હશે એની આપણી જવાબદારી છે.
ઓછા ભાવે. હા
માંજો પાવાના પણ સાવ રાહત દરે છે અને દોરા પણ સાવ રાહત દરે આપણે અહીંથી વિતરણ કરીએ છીએ. પતંગમાં ને એમાંય પણ સાવ એટલે સાવ નોમિનલ પ્રાઇસથી આપણે એનું વિતરણ આપીએ છીએ.
ઓકે ઓકે, તો પહેલાં સૌપ્રથમ આપણે રીલનું શૂટ કરી નાખ્યું. રીલનું પહેલાં દેખાડી દઈએ, રીલની માહિતી આપણે આપી દો.
એક આ બધી રીલ છે જે આ સ્ટેજ, આ સ્ટેજ, આ સ્ટેજ, આ સ્ટેજ, એ ટૂંકમાં 2500 મીટર છે, જે આપણી ભાષામાં કહીએ કે 2500 છે.
25. હા હા
આ તમામ પ્રોડક્ટ 2500 મીટર 2500 છે.
હા,
ફ્રન્ટ રો છે એ અને અહીંયા બે ચાર આખા એને સેટઅપ છે એ બધા 5000 મીટર છે, એટલે કે 5000.
ઓકે Okay okay.
અત્યારે સૌથી ક્રેઝેબલ આઈટમ 2500 છે.
હમ હમ
નાનો બાળક હોય કે મોટા હોય, જેને 2500 ફિક્સ, 9 તાર, 12 તાર, પ્લેટિનિયમ, આ બધી જ પ્રીમિયમ ક્વોલિટીમાં આપણી પાસે અવેલેબલ છે.
ઓલા અગ્નિનું શું છે એટલે મતલબમાં એ લઈ લેતો.
અગ્નિ છે, અગ્નિ જે 2500 મીટર છે એના 250 રૂપિયા છે.
હા. હમ હમ વર્ધમાન કંપનીનું આવશે.
આ તમામ પ્રોડક્ટ વર્ધમાન કંપની, એચપી અને સાકર, ત્રણે ત્રણ પ્રતિષ્ઠિત બ્રાન્ડની પ્રોડક્ટ જ આપણી પાસે અવેલેબલ છે.
એની શું પ્રાઇસ છે?
ચેલા ચાલી કોઈ પ્રોડક્ટ નહીં હોય.
હા હા,
ચેલેન્જ છે, અગ્નિ છે, ચેલેન્જ છે, એ 240 રૂપિયાનું આપણી પાસે અવેલેબલ છે.
ઓકે.
એમાં ને એમાં બાર કોડ જોઈએ તો આપણી પાસે 320માં અવેલેબલ છે.
હમ હા હા,
પ્યોર ઓરિજિનલ દોરો આવશે, કોઈ પણ પ્રકારનું ટૂંકમાં છેતરપિંડીવાળું કોઈ પણ પ્રોડક્ટ આપણી પાસે અવેલેબલ, કંપની પેક જ વસ્તુ પ્રોડક્ટ આવશે.
કોઈ પણ છેતરપિંડી નહીં કરવામાં આવશે. ઓકે, પ્યોર માલ જ છે, આ ફ્રેશ માલ જ છે એમને.
હા, અને કોઈ પણ સાબિત કરી આપે કે આ ડુપ્લિકેટ છે કે ખરાબ છે, તો આપણે એને 21,000 રૂપિયાનું કેશ ઇનામ આપી દેવાનું. ત્યાં સુધી શું કે આ પ્રોડક્ટ તમારી છે એ ડુપ્લિકેટ છે.
અરે શું વાત છે ભાઈ ભાઈ. હા, અને આ રંગીલાનું શું?
રંગીલા આપણી પાસે આ જે છે એ 400, હા, આ આખી નવી પ્રિન્ટેડ દોરી આવી છે, જે આપણી પાસે અત્યારે 400 રૂપિયામાં આજના ભાવમાં અવેલેબલ છે આપણી પાસે.
આ ન્યૂ આવી છે કે? હા હા. હમ હમ હા હા,
એ પણ વર્ધમાન કંપનીની હોલોગ્રામ વાળું, 3D hologram સાથે આવશે વર્ધમાનની.
ઓકે. હા હા,
કોઈ પણ પ્રોડક્ટ એવી નહીં કે છેતરામણી કે એવું કોઈ પ્રોડક્ટ નહીં, તમામના કોડ પણ સાથેમાં આવશે.
કોડ પણ મારેલા છે, તમે જોઈ શકો છો આ બાજુ તમે.
આ છે AK56 platinum plus, આ અત્યારની નવી પ્રોડક્ટ છે.
અને હમ હમ અરે વાહ ભાઈ વાહ, તમે બોક્સ જુઓ, ખાલી બોક્સ ખાલી તમે જુઓ.
એ પણ ફૂલ આખો છે, બોક્સ પેકિંગમાં છે જો પ્લેટિનિયમ.
હા હા, AK56 platinum.
આ પણ hologram, આ પણ હોલોગ્રામ સાથે વર્ધમાન 9 કોડ.
હા હા, 9 કોડ આવશે ને? આની શું પ્રાઇસ છે?
આ આપણી પાસે અત્યારે 550 રૂપિયામાં અવેલેબલ છે.
હા
એમાં ને એમાં તેજસ છે, એ પણ એક ટાઈપ આવશે.
હા,
આ સાંકળવાળાનું પ્રોડક્ટ છે, એનું પણ પેકેટ સિમ્બોલ આખું કમ્પ્લીટલી આવશે.
તેજસ. ઓહો ભાઈ,
આમાં
ખાલી પેકેટ જુઓ તમે, ખાલી કેવી રીતે કરેલું છે ને ભાઈ. તેજસ એમ ને?
તેજસ, આ છે સાંકળવાળાનું કોટસ 24 કેરેટ તેજસ.
હા હા, 24 કેરેટનું.
એમાં ને એમાં અત્યારની સૌથી ફાસ્ટર આઇટમ 12 કોડમાં એક આ AK56 gold.
હા હા, ઓકે. AK56 gold.
એમાં ને એમાં AK56 gold, બે અલગ વેરિયન્ટ.
હા હા,
આ 12 કોડ આવે છે, આ 9 કોડ. આ અત્યારની ટ્રેન્ડિંગ આઇટમ છે, સૌથી ફાસ્ટ હાલતી આઇટમ AK56માં આ બે આઇટમ અત્યારે છે.
ઓકે. હા હા,
ફૂલ ઓફર.
આની શું પ્રાઇસ છે?
આ 550, આ 450.
હમ ઓકે,
આ 12 કોડ છે, આ 9 કોડ છે.
ઠીક હે. હા,
અને ટ્રેન્ડિંગ પ્રોડક્ટ અત્યારની લેટેસ્ટમાં લેટેસ્ટ ટ્રેન્ડિંગ પ્રોડક્ટ આ છે.
એમાં સાંકળવાળું આ ગ્રીફિન આવ્યું છે 250 ગ્રામમાં, જે પણ 9 તારમાં અવેલેબલ છે.
હા હા,
આ બધો જ આપણો સ્ટોક 250 તેમજ પણ અહીંયા વિશાળ રેન્જ એની અવેલેબલ છે.
ઓકે
તૈયાર ફિરકી પણ આપણી પાસે અવેલેબલ છે.
ઓકે ઓકે,
500 ગ્રામ 5000 પણ આપણી પાસે અઢળક વેરાયટીમાં હાજર છે.
હા હા,
ડેમો પીસ તમને આપું.
માં સાકળ.
મહાસાકળ આ બધી અલગ અલગ પ્રાઇસથી અલગ અલગ રેટથી અવેલેબલ છે.
હમ,
જે ચેલેન્જ છે કે ગામ કરતાં સસ્તું, સસ્તું ને સસ્તું, 1000% સસ્તું.
ઓકે.
કોઈ પણ વસ્તુમાં ભાવ લઈ લેવા એવું નહીં. સાદામાં સાદી દોરીથી લઈ HP 1000નું shirt, આ Common price બધી આપણે અહીંયા પાવામાં ફક્ત 100 રૂપિયા લેવામાં આવે છે.
HP third, HP third. હા, આમ તો ગુજરાતમાં ચાલે જ છે આમ લોટ ઓફ.
ફાસ્ટ મુવમેન્ટ છે.
હા
છોકરાઓના મોઢે એક આ બાજીગર, એક આ એચ.
હા, બાજીગરની એક આ HP third.
આ બાજીગર અમારી અહીંયાથી પાય તો અમે આ એને 140 રૂપિયા આપી દઈએ છીએ.
હમ, 140.
એમાંય 10 રૂપિયા નાના બાળકો આવે તો 10 રૂપિયા આવો, એને 130માં આપી દઈશું.
ઓહો,
અહીંયા પાસે તો આ ગામમાં 260-70નું મળે છે.
અરે ભાઈ બસ. હમ હમ,
અહીંયા પાય તો અમે એને 210 રૂપિયામાં રીલ આપશું અને એને ઘરે લઈ જાવી તો 230 રૂપિયામાં રીલ આપશું.
ઠીક. આની શું પ્રાઇસ કે 10?
210 રૂપિયા અમારી પ્રાઇસ છે.
ઓકે, અને આની શું પ્રાઇસ કીધી?
140 છે, પણ કોઈ નાનું બાળક આવે અને અહીંયા પાય તો 130 રૂપિયામાં આપશું.
હા હા, ઓકે ઓકે,
આ બે પ્રોડક્ટ છે જે મેં અત્યારે નાના બાળકો માટે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પ્રાઇસમાં મૂકેલી છે.
હા,
આ 210માં આપશું આ દોરી અહીંયા પાય તો, અને આ અમે આપશું 130માં જે રીલ અહીંયા પાય તો.
ઓકે ઓકે. અને અમારું સબસ્ક્રાઈબર જે કરેલું છે, જે લોકો અને અહીંયા જે લોકો અમારું નામ આપશે એને ડિસ્કાઉન્ટ પૂરેપૂરું મળી જશે.
જે તમારો વિડીયો લઈને આપશે ડિસ્કાઉન્ટ પૂરેપૂરું મળશે અને એક્સ્ટ્રા અમે એને એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ કરીને તો આપશું. ઓનલાઈન પેમેન્ટ આપશે 5% અમે એક્સ્ટ્રા ડિસ્કાઉન્ટ આપશું.
ઓકે, કાંઈ વાંધો નહીં. હા હા,
તમારું વિડીયો બ્લોગિંગ લઈને આવશે, સબસ્ક્રાઈબ કરેલું હશે તો આપશું.
સબસ્ક્રાઈબ કરેલું હશે તો આ દેખાડવાનું છે.
અહીં આપશું.
ઓકે, બીજું આ શું છે દેખાડી દો.
આ બધી
મેજિક આ.
156 વાળાનું વર્ધમાનનું દોરું છે મેજિકા. આ 250 ગ્રામ છે.
હા હા,
આ તેજ સાકળવાળાનું છે.
તેજસ.
સૌથી વર્ધમાન પોતાનું વર્ધમાન લેબલથી દોરી છે.
હા હા,
એમાં ને એમાં સૌથી જૂની જાણીતી આપણી કૃષ્ણા,
કૃષ્ણ. હા હા
જે આપણી બચપનની યાદ, આપણે બાળપણની યાદ આખી જે છે કૃષ્ણા 8 નાની રીલ આવતી હતી.
હા હા, નાનપણમાં પાતા બહુ બહુ મસ્ત. હા
આ ગ્રીન કલર એનું એ જ લેબલ અત્યારે અવેલેબલ છે, કોઈ ફેરફાર વગરનું.
હા હા,
પછી અત્યારે બારકોડમાં હાલતી સારામાં સારી 1000 મીટર જૂની આપણે જે બાંધી રાખતા બારકોડ છે.
ચેલેન્જ. હમ હમ, બાળકો
આમાં અત્યારે આપણી પાસે અઢળક વેરાયટીઓ અવેલેબલ છે.
1000 મીટર છે ને?
આ બધી 1000 મીટર છે.
હા હા
ચેલેન્જ આ પણ એઝ it is બધી પ્રોડક્ટ અત્યારે ટ્રેન્ડિંગ ટ્રસ્ટ વર્ધમાનની તમામ પ્રોડક્ટ વર્ધમાન, એચપી અને સાકળની જ બ્રાન્ડ, કોઈ પણ ચીલા ચાલુ બ્રાન્ડ નહીં.
હા, ટ્રસ્ટ વર્ધમાન. ઓકે ઓકે
તમામ પ્રકારના દોરા બધા સ્ટાન્ડર્ડ ક્વોલિટીમાં.
ઓકે, હા હા,
સુપ્રીમ પાંડા, પાંડા વર્ધમાનની આ પણ
ઓકે, હા, વાહ, વર્ધમાન કંપનીનું.
ઓરિજિનલ પેકિંગ હોલોગ્રામ સાથે, કોઈ પણ છેતરપિંડી નહીં.
ઓકે, હા. હમ હમ
તમામ પ્રોડક્ટ વિશ્વાસથી મળશે અને 100% ગામ કરતાં સસ્તા ભાવથી મળશે, એની અમારી ખાતરી છે.
હા હા
આ આપણા ગુજરાતની શાન,
હા.
આ બધી આપણે તૈયાર કરેલી છે કે?
બધી સુરતની સ્પેશિયલ માંજા છે.
તમારું મેન્યુફેક્ચરિંગ છે કે પોતાનું તૈયાર?
સિટીમાં નહીં, સુરતની શાન.
અરે વાહ ભાઈ,
આ કેટલી હજાર છે?
આ 2500 છે,
આપ
2500.
સ્પેશિયલ સુરતની હેન્ડમેડ માંજાઓ
તમે ફિરકી જોઈ શકો છો, બાકી તો એકદમ મજબૂતમાં મજબૂત છે.
અને 100% હેન્ડમેડ.
હા હા, જો લોગો મારેલો છે.
આમાં પાયેલું કયું આવતું હશે?
આમાં મે બી 1.56 આવશે, પણ દોરી બધાની સારી આવશે.
હા
અહીંથી એને ઘટ દોરીનો તમે જોઈ લો,
આ જો
હા.
કેમ કે આખું પ્રોડક્ટ જે છે લેબલ બેબલ બધું 9 તાર 2500,
આખું લેબલ મારેલું જ આવે, કોઈ પણ જાતની છેતરપિંડી નહીં કરવામાં ભાઈ. જો
અને કોઈ પ્રકારનું તમને એમાં અસંતોષ થાય તો ફિરકી પાછી, ત્યાં સુધીની જવાબદારી.
ઓરે ભાઈ, શું વાત છે.
આમાં અત્યારે આપણી પાસે 1000 અને 2500 બે અવેલેબલ છે.
હા હા, આની શું પ્રાઇસ કીધી તમે?
આ 500 રૂપિયામાં, જેની માર્કેટ પ્રાઇસ અત્યારે 550 600 રૂપિયા જાય છે.
આ 5000 વાર છે, 2500.
આ 2500 વાર છે. આપણી અહીંયા ફક્ત અને ફક્ત 500 રૂપિયામાં અવેલેબલ છે.
ઓકે.
ગામમાં આનો ભાવ 550 600 રૂપિયા ફિક્સ છે.
હા હા
આપણે અહીંયા એ પણ રિઝનેબલ પ્રાઇસ ન જોતો હોય, નાની ફિરકી જોતી હોય તો શિવમ જૂનું ને જાણીતું એક્રેલિક ફિરકી આવશે અને માંજામાં આવશે, 4 કલર આવશે, 9 તારની સ્પેશિયલ દોરી આવશે.
હા હા, શિવમ વાળાનું. અરે વાહ ભાઈ વાહ. હા હા, ઓકે. હા હા,
શિવમનો પણ માલ હોલોગ્રામ વાળો જ આવશે, કોઈ ચીલા ચાલુ નહીં આવે.
આ ઓલો પાયેલું ઝૂમ કરજો આમ.
ઓકે ઓકે. વાહ ભાઈ વાહ, જો તમે જોઈ શકો છો આ બાજુ પણ બેનર પણ મારેલું છે, લોગો પણ મારેલો છે અને ગમે ત્યાં હોય ને ત્યાં લોગો મારેલો હશે. તમે જોઈ શકો છો, 9 તાર અને 250 ગ્રામ છે.
પેલા ઓલા આ માંજા પાંચ આવવા દો.
તમામ પ્રોડક્ટ 100% ખાતરી બંધ આપણી અહીંયા રાહત દરે અવેલેબલ છે, જેની સાવરકુંડલાની
ઓકે
ઓલી દોરી નીકળે એમાં લઈ લેજો.
જનતા તમારા આજુબાજુની જનતાને અમારી ખાતરી રહી છે.
ઓકે
અને અહીંયા જ તમને મહુવા રોડનું લોકેશન છે, સાવ નજીક છે રીધી સીધી મંદિરથી, એટલે લોકેશન પણ જૂનું જાણીતું
ઓકે,
આ દોરી
છે.
આપણે એડ્રેસ કહી દો એક વાર.
આપણું એડ્રેસ છે મહુવા રોડ, લોહાણા વિદ્યાર્થી ભવન, એક્સિસ બેંકની એક્ઝેક્ટ સામે આપણું સ્થળ છે જે નક્કી કરેલું છે, અહીંયા આવી જશે.
હા હા, અને કોઈને હોલસેલ કે રિટેલમાં માલ જોતો હોય તો કોઈ?
બધું મળી જશે, તમામ પ્રકારની અવેલેબલ અહીંયા છે. એક વખત મુલાકાત લેશો એટલે તમને એમ થશે કે નહીં, આપણે સાચી જગ્યાએ આવી ગયા છે.
ઓકે, તમે કોન્ટેક્ટ નંબર દઈ શકો છો?
મારો કોન્ટેક્ટ નંબર છે 9428794091. હાર્દિક મારું નામ છે.
Okay okay.
અને તમામ પ્રકારની સિઝનેબલ પ્રોડક્ટ આપણે રાહત દરે જેવો સાવરકુંડલામાં.
અને આ એક આ વસ્તુ દેખાડી દેજો કે આ વસ્તુ શું છે. હા, નાના છોકરા માટે છે.
આ ફક્ત નાના છોકરાઓને જેને પતંગ ચગાવવાનું ખાલી ધ્યાન હોય ને એના માટે માસ્ક, પતંગ, નાની ફિરકી, ચશ્મા અને બ્લુગન, આખી કોમ્બો કીટ, આખી કોમ્બો કીટ ફક્ત ને ફક્ત 40 રૂપિયામાં બધી વસ્તુ આવી જાય.
હા હા, અરે વાહ, ટોટલ બધું વસ્તુ એમ એમ ને? હા હા, 40 રૂપિયામાં. વાહ ભાઈ વાહ. ચશ્મા આવી જશે, જે આ પપુડું છે એ પણ આવી જશે, નાની ફિરકી પણ આવી જશે નાના છોકરા માટે.
હા, નાના બાળકો જે જીદ કરે છે, જેને જે ચગાવતા અથવા તેના માટે ફિરકી, પતંગ, માસ્ક, પપુડું અને આપણે ચશ્મા, બધી વસ્તુ ઓલ ઇન વન મળી જશે.
હા હા હા, ચશ્મા. ઓકે ઓકે.
કોઈ પણ સંસ્થાને કે આ નાના બાળકોની સ્પેશિયલ ફિરકી છે.
હા, અને જે આ છે આ તમારું?
હા
આ સર, જે નાના છોકરા ફિરકીની જીદ કરે છે ને, 1, 2, 3 એના માટે છે.
હા હા
ખાસ કરીને આ પ્રોડક્ટ જે નાના બાળકો, અનાથ બાળકોને દેવા માટે, ગરીબ બાળકોને દેવા માટે લઈ જાય છે, જેને કોઈને દાન કરવું છે તો આ બધી વસ્તુ એમાં કમ્પ્લીટલી રાહત દરે એમાં મળે છે.
હા હા મિડલ ક્લાસ લોકોને. હા હા ઓકે.
જો એ કોઈને જોતું હોય તો આપણે નહીં, આ બધી માંજેલી જ આવશે અને જે રેગ્યુલર દોરી આવે એ ટાઈપની જ આવશે.
આમાં કાચ આવશે કે નહીં? કાચ ઠીક, ઓકે. હા હા
એમાં કોઈને દેવામાં જોતી હોય તો એમાં આપણી પાસે રાહત દરે અવેલેબલ થઈ જશે. આખી દોરી તમને આપી.
ઓકે, તમને કોન્ટેક નંબર આપેલો છે. તમે હોલસેલ કે ગમે ભાવ જો લેવો હોય, તમારે ખરીદી કરવી તો તમે કોન્ટેક નંબર આપેલો જ છે, તો ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો. ઘણી બધી સરસ મજાની માહિતી આપી તે કાંઈ વાંધો નહીં. અને ચાલો, I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો ભાઈ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને ખાસ અમારી ચેનલનું નામ દઈને આવશે અને સબસ્ક્રાઈબ કરેલું છે અને પૂરેપૂરું ડિસ્કાઉન્ટ આપી જ દેશે અહીંયા. તો પતંગનો વિડીયો છે ને તમારે જોવો હોય તો અલગથી બનવાનો જ છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને રીલનો તમે શૂટ અત્યારે જોયું કે પ્રાઇસ શું છે, માર્કેટમાં શું હાલે છે, અને રાહત દરે અહીંયા જય શ્રી રામમાં જે પતંગ ભંડાર છે ત્યાં તમે આવશો એટલે રાહત દરે પતંગની બધી વસ્તુ અવેલેબલ છે તે તમારે. અને ચાલો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, ટાટા, હર હર મહાદેવ, જય શ્રી રામ.